ભૂચ ખાતે જિલ્લા જમીન મહેસૂલ કચેરી સમક્ષ ખેડૂતોના ન્યાય માટે ધરણા યોજાયા રિપોર્ટ બાય કરણ વાગેલા ભૂચ આ ડીએલઆઈ કચેરી જે સમગ્ર કચ્છ જિલ્લામાં ખેડૂતો સાથે અન્યાય કરી અને માપણીના નામે જે લૂંટ ચલાવી રહી છે અને એના સુપરવાઇઝરો ગામો ગામ ખેડૂતોની સાંઠણીની જમીનનો તમામે તમામ રેકોર્ડ માંગી અને બે બે વર્ષ સુધી માપણી ન કરવી અને ઉદ્યોગો સાથે ભળી જઈ અને ખેડૂતોને નુકસાન કરવું એના માટેનું આજે આવેદનપત્ર આપવામાં આવે ધરણા યોજ્યા છે હવે આપને દાખલાની વાત કરીએ તો જુણાંગિયા ગામમાં એકસો આડત્રીસ નંબર સર્વે નંબર હોય અને એને નવા ચોસઠ નંબર આપવામાં આવ્યા હોય તો મારે આપને એ કહેવું છે કે એક વ્યક્તિની આવા હજારો વ્યક્તિઓ કે જેને ત્યાં વિંડ આવવાની છે અને એ વિંડ એના ખેતરમાં આવે છે એટલે એનું ખેતર દૂર જગ્યાએ બતાવવું કે ભાઈ તમારું સાંસળીનું રેકોર્ડ મળતું નથી એટલે તમારી જમીન દૂર છે અને એ એની માલિકીની જમીનમાં વિંડ લગાવી એટલે એને પચાસ લાખ રૂપિયા ના આપવા પડે ખેડૂતને વળતર વળતર બચાવવા માટે કરી અને આ ડીએલઆઈ કચેરી કૌભાંડ કરી દે છે આ વ્યક્તિ સાથે જે અન્યાય થયો છે કે એના ગામના કબ્રસ્તાન ગામના તમામે રબારી સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ કે મુસ્લિમ સમાજ કે દલિત સમાજના કબ્રસ્તાનને દૂર હટાવી દેવામાં આવે જે જગ્યાએ પહેલાં જૂના હતા એના બદલે નવી કર્ણાટકની જે માપણી આવી એને દૂર કર્યા અને સમગ્ર ગામમાં એવી જ રીતે એ ખેડૂતે લડત કરી એટલે એનો પુનઃ પાછી માપણી કરી આપવામાં આવી અને એની મૂળ જગ્યાએ બેસાડવામાં આવી જ રીતે આ લોકો જે કંપનીઓ જે ખુલ્લી જમીનો પડી હોય છે સરકારની એ જગ્યાએ કંપનીઓની માપણી કરાવી દેવી અને જે ખેડૂતો કબજો ધરાવે છે એને પૈસા ના આપવા પડે એટલે એને આ ઓફિસના ત્રણ ત્રણ વર્ષ સુધી ધક્કા ખોરાવા નામદાર કોર્ટમાં જુડાંગીયાનો કેસ ચાલે છે અને અમે આ રબારી સાહેબને પાંચ વખત મળ્યા છીએ અને એણે એમને ખાતરી આપેલ હોવા છતાં જ્યારે એને કંપની પૈસા આપે ત્યારે અમારો નકશો ફેરવી નાખે ત્રણ વખત અમારા નકશા ફેરવી અને આ ખેડૂતથી અન્યાય કરવામાં આવ્યો છે આ ખેડૂતનો અન્યાયની અવાજ એ અમે હાઈકોર્ટ સુધી લઈ જશું આખા ગામનો પ્રમોલગેશન જૂના અને નવા નકશા અને એને કરેલા કૌભાંડો અમે હાઈકોર્ટમાં રજૂ કરશું અને જજ સાહેબને કહેશું કે સાહેબ આવા કચ્છમાં બે કાયદા ચાલે છે એક રૂપિયા લઈને નકશા બદલાવવા અને એક કંપનીઓ સાથે ભળીને આજે આઈનોક્સ અને રેસ્કો અને સુજલોન જેવી કંપનીઓને રોજબરોજ પોલીસ ત્યાં આવી અને આ ખેડૂતના ખેતરમાં ધોકાલીને રહી અને એનો કેસ ચાલતો તો એમ કે કેસ ભલે ચાલે પણ તમે જમીન ખાલી કરો પણ એને કોઈ એમ પૂછે છે કે નામદાર કોર્ટમાં કેસ ચાલતો હોય તો ખેડૂતને ત્યાં ન જવાય પણ પોલીસ લખપત તાલુકાની એ ભળી જઈ અને આવા ખેડૂતોને રંજાડી અને એ પણ લઘુમતીના માણસોને અને દલિતોને વારંવાર જે એના કોઈ બીજું એનો અવાજ ઉપાડનાર ન હોય એવા માણસોને હેરાન કરી અને આ કૌભાંડો આચરા છે એની સામેની મારી આ લડત છે આજે કચ્છ જિલ્લાની જે ડીએલઆર કચેરી છે જે જમીન માપણીનું કાર્ય સંભાળતી કચેરી આગળ અમે રાષ્ટ્રીય દલ અધિકાર મંચ તેમજ બિન રાજકીય કચ્છભરના દરેક ખેડૂતો માટે એક માંગ સાથે આજે અમે ધરણા આદરી છે ધરણાનો ઉદ્દેશ્ય અને આશય એટલો જ છે કે જે ખેડૂતો વર્ષોથી અહીં ધક્કા ખાઈ રહ્યા છે પોતાની જમીનને બેસાડવા માટે કે પોતાના જમીનના રેકર્ડને યોગ્ય કરવા માટે પણ આ કચેરી જાણે કે એના પેટનું પાણી ના હાલતું હોય કે ખેડૂતોની વેદના ન જણાતી હોય તેવું વર્તન કરી અને ખેડૂતોને ધક્કા ખવા સેકડો અરજી સેંકડો અહીંયા એમની રજૂઆતો તે છતાંય કોઈ પણ મળતું નથી અમે ખુદ પણ ખેડૂતો સાથે ઇન્ડિવિઝ્યુઅલ આવી અને અહીંયા રજૂઆતો કરી છે સાહેબોને મળ્યા છીએ પણ અહીંના અધિકારી હોય કે સર્વેયર હોય તેના પેટનું પાણી હાલતું અમે જોયું નથી એટલે આજે અમે આ ધરણા આદરી છે અને આ ધરણા ચોક્કસપણે ખેડૂતોના હિતમાં છે કારણ કે આજે આપણે કહીએ છીએ કે ખેડૂત એક જગતનો તાત છે કે જય જવાન જય કિસાનનો આપણે નારો આપીએ છીએ પણ આ સરકારમાં એ નારો જાણે વિલુત થતો દેખાઈ રહ્યો છે કારણ કે કિસાન આજે શું છે આપણે સર્વે જાણીએ છીએ પણ આજે આ ડીએલઆરની કચેરી કિસાનોને દમન કરી અને આજે જે કચ્છભરમાં ખૂબ મોટા પાયે જે વિકાસના નામે જે પ્રોજેક્ટો આવ્યા છે એ પવનચક્કી હોય કે સોલારના પ્રોજેક્ટ હોય એના પડખે ઊભા રહી અને દલાલ રૂપી જાણે કામગીરી કરી રહી છે એ વહીવટ તંત્રને પણ અમે કહીએ છીએ કલેક્ટર શ્રી કચેરી હોય મામલદાર શ્રી કચેરી હોય કે પોલીસ તંત્રને પણ કહીએ છીએ ક્યાંક ડીએલઆરના એના વર્તનના કારણે આજે ખેડૂતો ચોક્કસ હેરાન થઈ રહ્યા છે કચ્છભરમાં ખેડૂતોની ખૂબ મોટા પાયે દમન થઈ રહ્યું છે એ ના વિરુદ્ધમાં પ્રોપર કાગડીયાઓ હોવા છતાં દરેક દસ્તાવેજો દ્વારા એક રેકોર્ડો હોવા છતાં જો આ ડીએલઆર કચેરીની જમીનો અને સ્થળ ઉપર બેસાડવામાં નાટક કરતી હોય તો કદાપી ચલાવી લેવામાં નહીં આવે એવા અનેકો મુદ્દા અમારી પાસે છે જે ખેડૂતોની જમીનો ઉપર પવનચક્કીના જે પ્રોજેક્ટની જમીનો હોય સોલારની જમીનો હોય તે બેસાડી અને તાનાશાહીનું રૂપ એક જાણે થઈ રહ્યું છે અને એ એ પણ એક બહુ મહત્ત્વનો મુદ્દો છે કે નાના મોટા અમથા કામ માટે પણ આ અધિકારીઓ કે આ કચેરીઓ ભ્રષ્ટાચાર જાણે ન કરતી હોય એવું બનતું જ નથી એટલે આજે નાનો માણસ કે નાનો ખેડૂત પોતાની ખેતીને પણ સાચવી નથી શક્યો એ આ આમના પાપે થઈ રહ્યું છે આજે અમારે એમના વિરુદ્ધ ધરણા છે અને આ ધરણા આજે ફક્ત প্রতীক ધરણા રૂપે નથી જો આનામાં પ્રખર અમને કોઈ નિરાકરણ અથવા ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે આ ખેડૂતોનું આંદોલન છે અને ખેડૂતોને હક નહીં મળે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ થી તહેવારોનો ઉપહાર એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસ ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી કસ્ટમર કેર ડબલ નાઇન ટુ ફાઇવ વન ડબલ ટુ ઝીરો વન ડબલ્યુ ડબલ્યુ ડોટ દીપક ટી કોમ